દસ March, જે ઇતિહાસમાં ખાસ દિવસ છે. ભારતની સ્વતંત્રતા માટે લડનારા મહાત્મા ગાંધીની દસ March ઓગણીસો બાવીસમાં રાજદ્રોહના કેસમાં ધરપકડ કરવામાં આવી. તેમના પર બ્રિટિશ સરકાર વિરુદ્ધ રાજદ્રોહના આરોપમાં કેસ ચલાવવામાં આવ્યો, જેને ઇતિહાસમાં the great trial તરીકે યાદ કરવામાં આવે છે. આ કેસમાં મહાત્મા ગાંધીને છ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. હવે વાત ભારતની પહેલી મહિલા શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલેની. દસ March ઓગણીસો સિત્યાસીમાં ભારતની પહેલી મહિલા શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલેનું નિધન થયું હતું. સાવિત્રીબાઈએ ઓગણીસમી સદીમાં અસ્પૃશ્યતા, સતી, બાળલગ્ન અને વિધવા વિવાહ પ્રતિબંધ જેવા દૂષણો સામે તેમના પતિ સાથે મળીને કામ કર્યું. તેમણે અઢારસો અડતાલીસમાં મહારાષ્ટ્રના પુણેમાં દેશની પ્રથમ કન્યાશાળાની સ્થાપના કરી. પતિ જ્યોતિરાવ ફૂલેનું અવસાન અઢારસો નેવુંમાં થયું ત્યારે સાવિત્રીબાઈએ તેમના અધૂરા કામો પૂર્ણ કરવાનું પ્રણ લીધું. દસ March અઢારસો સત્તાણુંના રોજ પ્લેગના દર્દીઓની દેખરેખ કરવા દરમિયાન સાવિત્રીબાઈ ફૂલેનું અવસાન થયું.